આપણે આવી ગયા છીએ ઘરે કારખાનાથી સીધા. જોવો તો જોવી ટીવી. આપણો આવી ગયો ઠેલો. અહીં આપણા મમ્મી કરે છે કામ. આપણે કરશું ચા નાસ્તો, ત્યાં લગી હાથ પગને થઈ જાય તૈયાર, બરોબર? તો લે લે.
મારા આંગળે આ જોઈને આવડે મેલી દીધી. આવું હતું ને મેલી દીધી. આ જાય.
એ કિધર? લે લે લે. હા, પગલું ના હો સાહેબ.
કડલી કડલી એ કડલી.
લે લે, તારા તો બહુ કરે નહીં. એ તો લેતો જા ચોકલેટ, ચોકલેટ. હાલ ચા નથી પીવો? હાલ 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 હાલ. તો હાલો આપણે કરી લે માતાજીના દર્શન. આવી ગયા માતાજી, જય માતાજી. દર્શન કરો, જે જે કરતો. એ કાલુ, જે જે કરતો, જે જે કેમ કરે અહીંયા આવી ગયા આપણા દાદા દાદી આવી ગયા. જય શ્રી રામ બોલો બધા. આવી ગયા આપણી મીના નાની. આ જણ જોવો. એ કાલુ શું કરસ? લે લે, તેલ વાળા હાથ થઈ જાય હો. આ લે, આપણે આવી ગયા રસોડામાં. હવે કરશું આપણે ચા ગરમ. ચા કરી નાખી. થઈ ગયો ગેસ ગરમ એટલે ચાલુ ના થાય પાણી. જુઓ, આપણો ચા ઉભરાઈ ગયો હોય તો જુઓ.
ઉભરી નાખ્યો.
હા, થઈ ગયો ગેસ બંધ. ચા ચાર રોટલી આવી ગઈ છે, તો ચાલો આપણે કરી લઈ ચાર રોટલી જમી લઈ. અને તમે આપણે વિડીયોમાં જોતા રહેજો કન્ટિન્યુ. તો ચાલો મળીએ આગળ. હા.
હાલો દોસ્તો, હું ઉઠી ગયો છું અને આપણે હવે પીવી ચા અને હવે જઈશું નાવા. ચાલો નારીના વાળ આપણે વિખરાઈ ગયા છે, જોવો. ઘરમાં થઈએ ફૂલ ગરમી, કારણ કે આપણે પંખો રહ્યો કરે છે. તો આપણે ચા પીને ચાલો જઈએ નાવા. તો તમે જોતા રહીજો બરોબર કન્ટિન્યુ. જવાનું પાછું બજારમાં મમ્મીના કામે લેવા. આપણે આવ્યા હતા ઘઉંની ગુણી, નાઈન ધોઈને તૈયાર. તો જોવો બરોબર ને, અહીં રહ્યા પાંગા.
તારા નથી કરવા, એ ઓલું ટિફિન ભરાવે.
જો ટિફિન ભરીને શાક કરી નાખ્યું, હમણાં આવશે એટલે મહાભારત થઈ છે. જોઈજો, ખાલી આવવાની રાહ છે. આવે એટલે જો બાકાજી બોલાવી, ખાલી જોતા રહીજો બરોબર.
એ કરવું આ કરવાનું છે.
હા, એ જ કરવાનું છે. જલ્દી જો, બાર વરસાદ આવ્યો. હાલ હાલ, બહાર આવ્યો વરસાદ. જોવો દોસ્તો, ઘરે પહોંચી ગયા બે મિનિટમાં. નકાજ પલળવાનું નક્કી જ હતું. આપણે આપણે નાઈન નીકળ્યા ને તરત પલળી જાય, નક્કી ન કહેવાય. આવ્યો જોવો ફૂલો ફૂલ વરસાદ. હા, અને ઘરે કર્યો કલર જોવો બરોબર. આવ્યો ઘરે ફૂલ વરસાદ. હા, ટીવી બીવી કરો બંધ, નકા બધું ફસ લઈ કા ઉડી જશે, ખબર નહીં પડે.
ઓલું શું ક્યાં ગયું ઓલું?
શું પાણી આવ્યું એક વાર તો જોવો, હવે ભાગામ ભાગી થાય. તો દાદા દાદી માતાજીને ને એને પગે લાગીને તો આપણે જઈશું હવે કામ. ચાલો લાગેલે આપણે પગે તે જય મેલીમાં જઈ ચાઉ માતાજી, જય પૂરા પૂરા જય દાદા બરોબર. તો ચાલો હવે આપણે થઈ જઈએ સીધા કામે. આવી આપણી મહેનત પેટો ભરાવી લઈ. હાઈ હેલો દોસ્તો, આપણે પહોંચી ગયા કારખાને ને હવે આપણે વ્લોગના કરશું એન્ડ. આપણે જમી બમી લીધું હોય, નાસ્તો પાણી કરી લીધું બરોબર. તો રાતના વાગી ગયા અગિયાર, તો આપણે વ્લોગના કર્યું એન્ડ. તો વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો બરોબર. તો મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય ને ટાટા, બધાને જય માતાજી.